નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે છે નવરાત્રિનું ત્રીજું નોરતું. આપણે માના અવનવા નવા નવા મંદિરોના દર્શન કરીએ છીએ અને આજે આપણે પહોંચી ગયા છીએ અમરેલી જિલ્લાથી 10 કિલોમીટર દૂર નાનકડા એવા પંખીના માળા જેવડું ગામ એટલે કે પીઠવાજાળ. અને પીઠવાજાળ ગામની અંદર આવેલું છે મા સત્યાય માતાજીનું ખૂબ જ પૌરાણિક મંદિર, જે માંગરોળિયા પરિવારના કુળદેવી છે. તો આજે આપણે ત્યાં જવાના છે અને ત્યાં જઈ અને માતાજીના દર્શન કરવાના છે. તો ચાલો વ્લોગમાં બન્યા રહ્યો, એમનો ઇતિહાસ જાણીએ અને માતાજીના દર્શન કરીએ. આપણે પીઠવાજાળ ગામમાં પહોંચી ગયા છે અને પીઠવાજાળના પાદરમાં ખૂબ જ બસ સ્ટેન્ડની નજીક આવેલું છે સત્ય માતાજીનું આ મંદિર. તો આપણે હવે દર્શન કરવાના છે. તો ચાલો અંદર જઈએ અને માતાજીના દર્શન કરીએ. સત્ય માતાજીના મંદિરની બહાર ભોળાનાથનું એક મંદિર આવેલું છે, જે તમે અહીંયા જોઈ શકો છો. અને એમની બાજુમાં જ આ છે સત્યમાના મંદિર અને અહીંયા છે દેસાઈ પરિવારના કુળદેવી ખોડિયાર માતાજીનું મંદિર, તમે જોઈ શકો છો. હવે આપણે મંદિર અંદર જઈએ છીએ અને મંદિરની અંદર અહીંથી એનો ગેટ છે. સમસ્ત માંગરોળિયા પરિવારના કુળદેવી છે. અને મંદિરની અંદર એન્ટર થતાં જ અહીંયા સુરાપુરા દાદા અને ખોડિયારમાંનું મંદિર છે, જેના પણ તમે દર્શન કરી શકો છો. ખોડિયારમાં અને સુરાપુરા દાદા. અને ત્યાંથી જ થોડેક આગળ ચાલો એટલે પ્રસાદીના હનુમાનજી મહારાજ અહીંયા છે. હનુમાનજી મહારાજ સાક્ષાત અહીંયા. અને આ છે સત્યાઈ માનું મંદિર, જેના હવે આપણે દર્શન કરશું. સત્યાઈ માનું મંદિર છે, ખૂબ જ પૌરાણિક આ મંદિર છે. માંગરોળિયા પરિવાર સત્યાઈ મા માતાજી ઉપર ખૂબ જ આસ્થા ધરાવે છે. આ છે માતાજીનું મંદિર. બોલો જય સત્યાઈ માતાજી. માતાજીની મંદિરની પાછળ મેં તમને ખોડિયારમાંનું પણ મંદિર બતાવ્યું. એની બાજુમાં ભોળાનાથ, સુરાપુરા દાદા અને હનુમાન દાદાના પણ અહીંયા અન્ય મંદિરો આવેલા છે. આ પ્રાથમિક શાળા છે અહીંયા બાજુમાં અને એની બાજુમાં જ આ ગામના પાદરમાં જે મંદિર આવેલું છે. આજે જે નોરતા ચાલુ છે એમાં આપણે દર્શન કરીશું સત્યાઈ માતાજીના. તો થોડો ઘણો ઇતિહાસ જાણીએ અહીંયાના લોકો પાસેથી. તો વ્લોગમાં તમે બન્યા રહો. તો આપણે સત્યાઈ માતાજીના મંદિરના દર્શનાર્થી છીએ અત્યારે, અને અત્યારે આપણી વચ્ચે છે અશોકભાઈ માંગરોળિયા, કે જે આ મંદિરના ટ્રસ્ટી છે. તો એમની પાસેથી આ મંદિરનો થોડો ઘણો ટૂંકમાં ઇતિહાસ જાણવાનો પ્રયાસ કરીએ અને આપણને આ ઇતિહાસ વિશે જણાવવાનો આપણે પ્રયાસ કરીએ. તો અશોકભાઈ, મંદિરનો ઇતિહાસ થોડું ઘણું.
આમ તો સમસ્ત માંગરોળિયા પરિવારના કુલદેવી તરીકે મા સત્ય અહીંયા પીઠવાજાળના પાદરે સ્થાપિત થઈ છે. માંગરોળિયા પરિવારની જ દીકરી હતી અને વર્ષો પૂર્વે 350-400 વર્ષ પહેલા જ્યારે લગ્ન કરીને આ ગામના પાદરે જાન પહોંચી ત્યારે કાળક્રમે ખબર પડી કે માંગરોળિયા પરિવારની હું દીકરી છું અને માંગરોળિયા પરિવારમાં જ મારા લગ્ન થયા છે. બેન ભાઈ બહેનનો રિશ્તો હતો અને આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ માતાજીને અહીંયા બેન ભાઈ થઈ અને પતિ પત્ની તરીકે સાક્ષાત્કાર ન રહી શકીએ અને માતાજીના ખુદના દસે આંગળીએ દીવા પ્રગટે અને અહીંયા એમણે અગ્નિ સમાધિ જેવી રીતના દક્ષ રાજાના યજ્ઞમાં માતાજીએ આહુતિ આપી દીધી એમ પોતાના શરીરની માતાજીએ અહીંયા પાદરમાં આપણે જે સ્થાને ઊભા છીએ ત્યાં આહુતિ આપી દીધા પછી માંગરોળિયા પરિવારની દીકરી તરીકે પૂંજાવા મળ્યા અને માતાજી તરીકે પૂંજાવા મળ્યા. માંગરોળિયા પરિવારનો હાથ આજ દિવસ સુધી માંગરોળિયા પરિવારને માતાજીએ વચને રાખ્યા હતા કે હું સર્પ દંશ નહીં થવા દઉં અને માંગરોળિયા પરિવારની કોઈ પણ દીકરી આંખનો ઝોકો અથવા ગાલ પસોલા ઉપર હાથ ફેરવશે એટલે એમને મટી જશે. આજની તારીખે ગ્રામ્ય વિસ્તારોમાં, શહેરી વિસ્તારોમાં માંગરોળિયા પરિવારની દીકરી જ્યાં જ્યાં કુંવારી દીકરી હોય ત્યાં એમના હાથે ગાલ પસોલા, આંખનો ઝોકો એ ઉતરી જાય છે. આસ્થા સાથે માતાજીના સમર્પણ ભાવથી આ બધી જ આજની તારીખે માંગરોળિયા પરિવારને હજી ક્યાંય પણ સર્પદંશ થઈ અને મૃત્યુ થયું હોય એવો પણ બનાવ નથી. ખેતી સાથે સંકળાયેલો સમાજ હોય અને ખેતીમાં આપણે જોઈએ છીએ કે જનાવરોને પુષ્કળ પ્રમાણમાં ક્યાંય ને ક્યાંય બનાવ બનતા હોય છે, પણ આ માતાજીના સાથ સાથે આજની તારીખે હજી ક્યાંય બનાવ બન્યો નથી. આ એનો પરચો છે.
આ મંદિર હમણાં બન્યું કે મંદિર પહેલા નાનું હતું પછી?
મંદિર શરૂઆતથી કાલી પાળિયાદ તરીકે માતાજીની સ્થાપના કરી અને પૂજાતા હતા. ત્યાર પછી થોડી નાની એવી ડેરી થઈ, થોડો સમય આગળ વધ્યો એટલે થોડું મોટું મંદિર બન્યું. પણ છેલ્લા 20 વર્ષથી આ ભવ્ય મંદિર આપણું જે મંદિરમાં ઊભા છે એ ભવ્ય આરસ પહાડનું મંદિર 20 વર્ષ સમય થઈ ગયો છે અને મંદિર બન્યું. તો સમયાંતરે સમયની માંગ મુજબ મોટો અને ભવ્ય પરિવાર દ્વારા આગળ ને આગળ માતાજીની પ્રેરણાથી કામગીરી થઈ રહી છે.
અહીંયા સત્યાય માતાજી સાથે ખોડિયાર માના પણ બેસણા છે, બાજુમાં નાનું એવું મંદિર છે, એના વિશે?
પટેલ સમાજનો લગભગ મેજોરિટી પટેલ સમાજમાં ખોડિયાર માતાજી માતાજી તરીકે પ્રસ્થાપિત, દેવી કુળદેવી તરીકે પ્રસ્થાપિત છે. માતાજીના પણ બાજુમાં બેસણા છે. દાદા આપણા સુરાપુરા દાદાના પણ બેસણા છે.
અને અહીંયા હનુમાનજી મહારાજ, એમના વિશે તમે મને કંઈક થોડીક માહિતી આપો.
શ્રીજી મહારાજના હયાતી કાળમાં શ્રીજી મહારાજ જ્યારે વિચરણ કરતા પોતાની માણકી ઘોડી ઉપર બેસીને, ત્યારે આ ગામના પાદરી આવ્યા હતા અને અહીંયા માતાજીના આગળ મોટો ખીજડો હતો અને ખીજડે શ્રીજી મહારાજે એક સત્સંગ કર્યો હતો અને એમની માણકી ઘોડી બાંધી હતી. ત્યાર પછી હનુમાનજી મહારાજની ત્યાં નાની એવી સ્થાપના કરી હતી, જે આજે પ્રસાદીના હનુમાનજી મહારાજ તરીકે પણ પરિવાર પૂજે છે.
અને નવરાત્રીમાં અહીંયા ખાસ આયોજન હોય છે, વર્ષોથી આ પરંપરા ચાલુ રહે છે.
નવરાત્રિમાં મંદિરની આ ભવ્ય મંદિરનું જ્યારે નિર્માણ થયું ત્યાર પછી નવરાત્રિ વર્ષોથી પોતાની આસ્થા મુજબ ઉજવાતા, પણ ભવ્યથી આ પરિવારના દરેક અલગ અલગ ગામમાંથી લોકો આવે છે. આવીને સાંજે પ્રસાદી લઈ સાથે માતાજીના ગુણગાન ગાય અને સંપૂર્ણ સાંસ્કૃતિક પદ્ધતિથી આજે પણ માંગરોળિયા પરિવારના આંગણે ફરતી બાંધે અને માત્ર ને માત્ર મહિલાઓ જ એની અંદર રાસ લેતી હોય અને સાંસ્કૃતિક જ રાસ હોય. આ કળિયુગના અને હાઈફાઈ યુગના સમયમાં પણ માતાજીના સાંસ્કૃતિક ગરબા જ અહીંયા ગવાય છે અને એનો પરિવારની શાખ ઉજળી થતી જાય છે. આજુબાજુના ગામમાંથી કાઠી સમાજના બહેનો દીકરીઓ અહીંયા રાસ લેવા આવે છે કે ભાઈ, અહીંયા પૂરી સેફ અને સાંસ્કૃતિક રીતના લેવાય છે, એટલે ગામના અને આજુબાજુના ગામમાંથી પણ સાંસ્કૃતિક રાસ માટે અહીંયા.
એવો કોઈ અશોકભાઈ, એવો કોઈ દિવસ છે કે જ્યારે માતાજીનો અહીંયા પાટોત્સવ કે માતાજીની તિથિ ઉજવાય છે?
હા, કારતક સુદ નોમને દિવસે માતાજીને અહીંયા ભવ્યાતિ ભવ્ય 7-8 હજાર માણસોના રસોડા સાથે મોટો કાર્યક્રમ દર ફિક્સ. કારતક સુદ નોમના 37મો પટોત્સવ આવશે.
ઠીક છે.
માંગરોળિયા પરિવાર એકત્રીકરણ પટેલ સમાજમાં માતાજીની ખૂબ કૃપા, ખૂબ પ્રેરણાથી લેવા પટેલ સમાજમાં પહેલું કોઈ સંગઠિત થનાર કુટુંબ હોય તો એ માંગરોળિયા પરિવાર છે. માતાજીની પ્રેરણાથી એને 37મો પટોત્સવ આવશે. બાકી કોઈ કુટુંબને અનફોલો કે નીચું દેખાડવા માટે નહીં, પણ માંગરોળિયા પરિવાર પટેલ સમાજમાં હંમેશા અગ્રેસર રહીને રાહ સિંધુ સંગઠિત થવા માટે કે બીજા કોઈ કામોમાં હોય એમાં પણ લગભગ લગભગ માતાજીની ખૂબ કૃપા, ખૂબ પ્રેરણાથી અગ્રેસર રહી છે.
તો આ હતો પીઠવા જાળમાં આવેલા સત્ય માતાજીનો ઇતિહાસ અને આ મંદિરના દર્શન કરવા તમે પણ આવી શકો છો. અમરેલીથી માત્ર 10 થી 11 કિલોમીટરના અંતરે જ આ મંદિર આવેલું છે.
તો આજે આપણે દર્શન કર્યા આદ્ય શક્તિમાં સત્યાઈ માતાજીના. ખૂબ જ પૌરાણિક આ મંદિર છે જે પીઠવાજાળ ગામમાં આવેલું છે. અને આ મંદિરની જે માહિતી અમને અને મંદિર જે અમને કોઈએ બતાવ્યું તો એવા અમારા પરમ મિત્ર જતીનભાઈ દેસાઈ, કબીબી કેક શોપ અમરેલી. તમારી મનપસંદ કેક જો તમે લેવા માંગતા હોય તો આજે જ કબીબી કેક શોપની મુલાકાત લો, જેનું સરનામું તમને બધાને ખબર જ છે. અને ન ખબર હોય ને તો પહેલા કોમેન્ટ કરો. રેડી ને જતીનભાઈ?
બરાબર છે.
અને શું કહેવા માંગો છો, આજનો વિડીયો કેવો બન્યો?
અરે જબરજસ્ત.
તો લોકોને એમ કહી દો કે અમને બધાને પેલા ફોલો કરી લો.
બધાય ફોલો કરો, કમેન્ટ કરો, શેર કરો અને લાઈક કરો.
અને આવા અવનવા વિડીયો જોવા માટે પેલા અત્યારે સબસ્ક્રાઇબ કરી લો, એટલે છે ને અમે કંઈ ખોવાઈ ન જઈએ.
હા, ઓકે.
તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.